જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લર્કની જે ભરતી જાહેર થઈ ચૂકી છે, એટલે કે એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લર્કની ભરતી જાહેર થઈ છે. તો આ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લર્કનું જે અગાઉ બે હજાર ઓગણીસમાં આ ભરતી લેવામાં આવી હતી, આ પરીક્ષા લેવામાં આવી હતી વર્ષ બે હજાર ઓગણીસમાં. ઓકે, તો આ પરીક્ષામાં જે મેરિટ કેટલું રહ્યું હતું તેના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર મિત્રો કરવાના છીએ. એના પહેલાં મિત્રો આપણે એગ્રીકલ્ચર યુનિવર્સિટી માટે સ્પેશિયલ આપણી કૃષિ બેન્ચ અથવા તો આપણે જે આપણે આનું નવું નામ રાખ્યું છે તારણહાર બેચ. ઓકે, તારણહાર બેચ મિત્રો આપણી લોન્ચ થઈ ચૂકી છે, જેની પ્રાઇસ માત્ર બસો ને નવ્વાણું રૂપિયા. મિત્રો ખાલી બસો નવ્વાણું રૂપિયામાં તમને પ્રિલિમ પ્લસ મેન્સની તૈયારી કરાવવામાં આવશે. પરંતુ આ ઓફર માત્ર આપણી બેન્ચ કાલથી એટલે કે અઢાર આઠ બે હજાર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે. જો આજે તમે એડમિશન લઈ લેશો રાતના બાર વાગ્યા સુધી તો બસો નવ્વાણું તમારે પે કરવાના રહેશે અને કાલ એટલે કે અઢાર તારીખ પછી રાતના બાર વાગ્યા પછી તમારે ચારસો નવ્વાણું પ્રાઇસ આની થઈ જવાની છે. તો આમાં મિત્રો તમારે જે છે દરેક વિષયના લેટેસ્ટ વિડીયો લેક્ચર, એક અંગ્રેજી વિષય આમાં નહીં ભણાવવામાં આવે, અંગ્રેજી સિવાય બાકીના તમામ વિષયો આ બેન્ચમાં કવર કરવામાં આવશે, પ્રિલિમ પ્લસ મેન્સ દરેક સબ્જેક્ટના. ઓકે, પ્રિલિમ પ્લસ મુખ્ય પરીક્ષાની સાથે તૈયારી, પરીક્ષા સમયે પાંચ ફૂલ ફૂલ મોક ટેસ્ટ, આ તમામ વસ્તુઓ. વધારે જાણકારી માટે તમારે હેલ્પલાઇન નંબર ઉપર કોલ તમે કરી શકો છો. તો મિત્રો હવે આપણે વાત કરવાના છીએ આના આ પરીક્ષાના મેરિટ વિશે. તો મિત્રો વાત કરીએ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લર્કની જે ભરતી છે, અગાઉ બે હજાર ઓગણીસમાં મિત્રો આની જાહેરાત આવી હતી. આ જાહેરાતની મિત્રો વાત કરીએ તો આવી અલગ અલગ જે આપણી ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે ગુજરાતમાં, કેટલી ચાર કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે, કઈ કઈ? આણંદ, જુનાગઢ, નવસારી અને દાંતીવાડા કૃષિનગર. તો આની જે ભરતી જે છે આ ચાર યુનિવર્સિટીઓમાં વર્ષ બે હજાર ઓગણીસમાં બસો ને સત્તાવન જેટલી જગ્યાઓ ઉપર આ જાહેરાત બહાર પડી હતી. એ સમય કેટલી હતી? બસો ને સત્તાવન જગ્યાઓ હતી. અત્યારે બસો ને સત્યાવીસ જગ્યાઓ છે, બરોબર. આ એનું નોટિફિકેશન છે વર્ષ બે હજાર અઢાર ઓગણીસનું. તો આની અંદર મિત્રો વાત કરીએ તો આનો જે સિલેબસ છે, ઓકે, આપણે મેરિટ પેલો આપણે સિલેબસને બધું જોઈ લઈએ, એના આધારે મેરિટનો અંદાજો આપણે લગાવશું. ઓકે, તો આનો મિત્રો જે સિલેબસ જે છે બે હજાર ઓગણીસમાં આ જુનિયર ક્લર્કનો સિલેબસ અલગ હતો. જોકે વિષય આપ આમ જોવા જઈએ તો સરખા જ હતા. જે આપણે અત્યારે પ્રિલિમ પ્લસ મુખ્ય પરીક્ષા છે તો એ સમય બી ભાગ એક અને ભાગ બે આવી રીતે બે તબક્કામાં પરીક્ષા વહેંચાયેલી હતી. ભાગ એકની અંદર બસો માર્ક્સનું પેપર હતું. ઓકે, બસો માર્ક્સનું પેપર હતું, જેની અંદર જે છે ગુજરાતનો ઇતિહાસ, સંસ્કૃતિ, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી, ઓકે, કરંટ અફેર્સ છે, જીકે છે, ગણિત છે, રિઝનિંગ છે, કોમ્પ્યુટર છે, બંધારણ, જાહેર વહીવટ. ટૂંકમાં આપણે જોવા જઈએ તો અત્યારે જે સિલેબસ આપણો આપ્યો છે મુખ્ય પરીક્ષાનો એ જ સિલેબસ એ સમયે જે પ્રિલિમ પરીક્ષામાં હતો. ઓકે, ખાલી કોમ્પ્યુટર એક વધારાનું આમાં આપેલું હતું. અને આમાં તમારે બસો માર્ક્સમાંથી જે ટોપ ત્રણ ગણા, કેટલા? ત્રણ ગણાને કોમ્પ્યુટર ટેસ્ટ માટે બોલાવવામાં આવ્યા હતા. આમાંથી જે ત્રણ ગણા લોકોને શેમાં બોલાવવામાં આવ્યા? કોમ્પ્યુટર ટેસ્ટ માટે. અને કોમ્પ્યુટર ટેસ્ટ કેટલા માર્ક્સની હતી? ત્રણ બસો માર્ક્સની હતી. અને ટોટલ આમાં મેરિટ કઈ રીતે બન્યું? લેખિત પરીક્ષાના બસો પ્લસ કોમ્પ્યુટરના સો માર્ક્સ, આ ત્રણસોમાંથી મેરિટ આપવામાં આવ્યું હતું. ટોટલ ત્રણસોમાંથી મેરિટ બનાવવામાં આવ્યું હતું. ઓકે, તો મિત્રો આ તો વાત થઈ ગઈ એ સમયના સિલેબસની. જો સિલેબસ જોવા જઈએ તો અમે કોમ્પ્યુટર વિષય એ સમય નવો હતો. આ વખતે કોમ્પ્યુટર નથી મિત્રો, કાઢી નાખવામાં આવ્યું છે અને અમુક વિષયો નવા એડ કરવામાં આવ્યા છે, જેમ કે environment, economy, science and tech, આ ત્રણ વિષયો નવા આવી ગયા છે અને કોમ્પ્યુટર સામે નીકળી ગયું છે. બરોબર છે. તો આમાં મિત્રો વાત કરીએ આનું મેરિટની, તો મિત્રો આ જે આપણે વાત કરીએ તો આજે બે હજાર ઓગણીસમાં જે બસો માર્ક્સનું જે મિત્રો પેપર હતું એમાંથી જે માર્ક્સ આપવામાં આવ્યા છે, તો મિત્રો તમે જોઈ શકો છો પહેલા નંબર રેન્ક વનનો જે વ્યક્તિ છે, વિદ્યાર્થી છે, તેને એકસો ને એકાવન માર્ક્સ થાય છે. ઓકે, રેન્ક વન. ચાલો, તો આવી રીતે દરેક વિદ્યાર્થીઓના માર્ક્સ અહીંયા આપેલા છે. જુઓ, એકસો એકાવન, એકસો અડતાલીસ, એકસો તેતાલીસ, એકસો બેતાલીસ. આ તો ટોપની વાત થઈ મિત્રો. મીડિયમ આગળ આપણે વાત કરીએ, આના ત્રણ ગણા જે છે કોમ્પ્યુટર ટેસ્ટ માટે બોલાવવામાં આવ્યા છે, આમાંથી ત્રણ ગણા. તો મોટા ભાગનાની તો ટોપ કેટેગરીમાં એકસો પચાસ, એકસો એકાવન છે, પરંતુ મીડિયમ કેટેગરીમાં તમે જુઓ એકસો બસો પછીના વિદ્યાર્થીઓને તમે જોઈ શકો છો એકસો વીસની આજુબાજુ માર્ક્સ થાય છે. ઓકે, એટલે કે આ પેપર જે બે હજાર ઓગણીસમાં પેપરનું લેવલ કેવું હતું? હાર્ડ લેવલ હતું. ઓકે, હાર્ડ લેવલના કારણે જે છે મોટાભાગના જેને બી જેને કહેવાય કે એકસો ને પંદરથી એકસો વીસ માર્ક્સ જેને આવ્યા છે મિત્રો, તેનું આ પરીક્ષાની અંદર સિલેક્શન થઈ ચૂક્યું છે. એટલે કે તેઓ બસો બસો સત્તાવન જગ્યાઓમાં અત્યારે હાલમાં નોકરી કરી રહ્યા છે. તો આની મિત્રો વાત કરીએ તો આપણે એ સમય શું હતું ભાઈ, ત્રણસોમાંથી મેરિટ બનતું હતું, ત્રણસો માર્ક્સમાંથી કોમ્પ્યુટર પણ એમાં એડ હતું, એટલે આપણે આનું ફાઇનલ મેરિટ ના કાઢી શકીએ, કારણ કે એ પરીક્ષા પદ્ધતિ અલગ હતી, આ વખતે પરીક્ષા પદ્ધતિ અલગ છે. પરંતુ આપણે ફક્ત પ્રિલિમ આની જે બે હજાર ઓગણીસમાં લેખિત પરીક્ષા લેવાની હતી બસો માર્ક્સની, એનો અંદાજો ફક્ત અહીં મૂકવામાં આવ્યો છે કે કોમ્પ્યુટર ટેસ્ટ છે નહીં, એટલે એનો અંદાજો આપણે એના માર્ક્સ એડ કરવાનો કશું મતલબ રહેતો નથી. તો બસો માર્ક્સમાંથી તમે જોઈ શકો છો કે આટલા આટલા માર્ક્સ આવ્યા છે, એનો મતલબ કે એકસો પંદરની આજુબાજુ આ પરીક્ષાનું મેરિટ જે છે અટક્યું હતું, એકસો પંદરથી એકસો વીસની વચ્ચે. ઓકે મિત્રો, આટલા માર્ક્સ જેને લેખિત એક્ઝામમાં આવ્યા હતા પ્લસ કોમ્પ્યુટરમાં, એનું સિલેક્શન આ પરીક્ષામાં થઈ ચૂક્યું હતું. આ વખતે વાત કરીએ તો આ એ બે હજાર ઓગણીસમાં કેટલા તો કે ટોટલ ચોરાણું હજાર ફોર્મ ભરાણા હતા. ચોરાણું હજાર જેટલા ફોર્મ બે હજાર ઓગણીસમાં ભરાણા હતા. આ ચોરાણું હજારમાંથી પરીક્ષા માત્ર મિત્રો પચાસ હજાર વિદ્યાર્થીઓ જ આપી હતી. ઓકે, માત્ર પચાસ હજાર વિદ્યાર્થીઓ જ આ પરીક્ષામાં અપિયર થયા હતા. જ્યારે આ વખતે મિત્રો વાત કરીએ તો એક લાખ પંદર હજાર જેટલા ફોર્મ ભરાણા છે. ઓકે, એક પોઈન્ટ પંદર લાખ.
એક લાખ પંદર હજાર જેટલા આ વખતે ફોર્મ ભરાના છે. અને આમાં પણ મિત્રો હાજરી પચાસ ટકા જ રહે. ઓકે, ચાલીસ જનરલ રીતે દરેક આવી એક્ઝામોની અંદર પચાસ ટકા હાજરી રહેતી હોય છે, પચાસથી પિસ્તાલીસ અથવા ચાલીસ બી રહી શકે. તો આ વખતે પણ મિત્રો વાત કરીએ તો પચાસ હજાર, ઓકે, પચાસ કે એટલે કે પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ વખતે એક્ઝામ આપવાના છે બે હજાર પચીસમાં. મિત્રો વાત કરી નાખીએ, આ પેપરનું લેવલ હાર્ડ હતું એટલે એકસો વીસથી એકસો પંદરની આજુબાજુ જે છે માર્ક્સ વિદ્યાર્થીઓ લાવ્યા હતા. પરંતુ વાત કરીએ મિત્રો આપણે આ વખતની, ઓકે, તો આ આ જે મિત્રો બે હજાર ઓગણીસના મેરિટનો એટલો બધો આપણને જે છે એ બે હજાર ઓગણીસનું મેરિટ આપણને ઉપયોગી થવાનું નથી, કારણ કે આખી આખી પરીક્ષા પદ્ધતિ ચેન્જ થઈ ચૂકી છે. ઓકે, આ વખતે એ વખતે શું હતું, બસો માર્ક્સનું પેપર હતું લેખિત પરીક્ષાનું, પ્લસ કોમ્પ્યુટર પર હતું, અને આ જે બસો માર્ક્સના પેપર પ્લસ કોમ્પ્યુટર બંનેના સાથે બનીને મેરિટ બનતું હતું. પરંતુ આ વખતે શું છે, પ્રિલિમ પરીક્ષાનું મેરિટ બનવાનું જ નથી, ફક્ત ક્વોલિફાય કરવાની છે આપણે. ઓકે, સ્ક્રીનિંગ ટેસ્ટ છે ફક્ત, મેરિટ માત્ર બસો માર્ક્સના મુખ્ય પરીક્ષાના પેપરમાંથી જ બનવાનું છે. તો ચાલો મિત્રો હવે આપણે જોઈએ બે હજાર પચીસનો લેટેસ્ટ સિલેબસ શું છે અને એમાં કઈ રીતનું રહેવાનું છે. તો આ વખતનો આપણો Agriculture University જુનિયર ક્લર્કમાં પહેલી આપણે જે છે પ્રાથમિક પરીક્ષા આપવાની રહેશે, જે ઓએમઆર પદ્ધતિ અથવા તો સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. ઓકે, અને પ્રબળ સંભાવનાઓ છે કે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાશે. તો આ વાત કરીએ મુખ્ય જે પ્રિલિમ પરીક્ષા જે છે એમાં ગણિત રિઝનિંગ ચાલીસ માર્ક્સનું, ગણિત ત્રીસ માર્ક્સનું, અંગ્રેજી પંદર માર્ક્સનું અને ગુજરાતી પંદર માર્ક્સનું, આવી રીતે ટોટલ સો માર્ક્સનું પેપર રહેવાનું છે. આ સો માર્ક્સના પેપરમાંથી તમારે પચાસ માર્ક્સ લાવવાના. કેટલા માર્ક્સ લાવવાના? પચાસ માર્ક્સ જો લાવી દો તો તમને મુખ્ય પરીક્ષા આપવાનો મોકો મળશે. ઓકે, અને આ ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આના આમાંથી આના આધારે મેરિટ બનવાનું નથી. ફક્ત પચાસ લાવી દો એટલે તમે મુખ્ય પરીક્ષામાં પહોંચી જશો. અને જે અનામત કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ફક્ત ચાલીસ માર્ક્સ લાવવાના છે. ઓકે, જનરલ માટે પચાસ અને અનામત કેટેગરી માટે ચાલીસ માર્ક્સ. ક્લિયર છે આનું? અને ત્યારબાદ મિત્રો આવશે મુખ્ય પરીક્ષા, જેને પણ પચાસ માર્ક્સ કરતાં વધારે આવ્યા છે તે તમામ ઉમેદવારોને આ પરીક્ષા આપવા આપવા મળશે. આ પરીક્ષા પણ એમસીક્યુ આધારિત ઓએમઆર પદ્ધતિ અથવા તો સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. જેની અંદર બસો માર્ક્સનું મિત્રો પેપર છે, ગુજરાતી વીસ માર્ક્સ, અંગ્રેજી પણ વીસ માર્ક્સ, પોલિટી એટલે કે બંધારણ અને જાહેર વહીવટ ત્રીસ માર્ક્સનું છે, હિસ્ટ્રી કલ્ચર જિયોગ્રાફી ત્રીસ માર્ક્સનું છે, Economy environment science and tech ત્રીસ માર્ક્સનું છે, કરંટ અફેર્સ અને રિઝનિંગ એટલે કે ટોટલ રિઝનિંગ અને કરંટ અફેર બંને સાથે મળીને ત્રીસ માર્ક્સ, અને મોટાભાગે આમાં કરંટ જ પૂછાશે. ઓકે, અને રિઝનિંગ છે ચાલીસ માર્ક્સનું. આમાં ગણિત પણ પૂછે છે, ફક્ત રિઝનિંગ નહીં પણ મેથ્સ પણ પૂછે છે મિત્રો. ઓકે, સીસી ગ્રુપ બીમાં આ સેમ સિલેબસ હતો, એમાં ગણિત પૂછ્યું હતું. ઓકે, ગણિત પણ પૂછે છે આની અંદર. અને આ બસો માર્ક્સના આધારે જ તમારું મેરિટ બનશે. તો આપણા કોર્સની અંદર મિત્રો સૌ પ્રથમ મિત્રો આપણું ટાર્ગેટ રહેવાના છે આ ચાર વિષયો. ઓકે, આપણે અંગ્રેજીની એક તૈયારી આમાં નહીં કરાવીએ. ઓકે, બાકીના આપણી મુખ્ય જે પહેલાં સૌપ્રથમ આપણે પ્રિલિમ પરીક્ષાની તૈયારી કરાવશું અને આપણું ટાર્ગેટ છે પચાસ પ્લસ સ્કોર કરવો, ગમે તેમ કરીને જે છે પ્રિલિમ પરીક્ષા માટે પચાસ પ્લસ સ્કોર કરવો, એવી રીતે આપણે આ તમામ વિષયોની પ્રેક્ટિસ કરવી પડશે. અને પ્રેક્ટિસના તમામ વિષયો છે, તો આપણે ખૂબ ભરપૂર પ્રેક્ટિસ કરશું, જેથી તમારા આરામથી પચાસ માર્ક્સ આવી જાય. ઓકે મિત્રો, તો આપણી એપ્લિકેશન ઉપર આજે તારણહાર નામની બેન્ચ લોન્ચ થઈ ચૂકી છે. અત્યારે પ્રાઇસ ચારસો નવ્વાણુંની માત્ર બસો નવ્વાણું રૂપિયા છે. ઓકે, આ ઓફર માત્ર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ રાતના બાર વાગ્યા સુધી માન્ય રહેશે અને ત્યારબાદ ચારસો નવ્વાણું થઈ જશે. હાલમાં કિંમત માત્ર બસો નવ્વાણું રૂપિયા છે. પ્રિલિમ પ્લસ મુખ્ય પરીક્ષાની સાથે તૈયારી કરાવવામાં આવશે. આ બેન્ચમાં તમારે જોઈન થવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. વધારે કોઈ પણ માહિતી માટે તમારે તમે આપણી હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. ઓકે, તો મિત્રો આ હતી માહિતી. બે હજાર ઓગણીસનું જે કટ ઓફ છે એટલું બધું આપણા માટે ઉપયોગી આ પરીક્ષામાં રહેવાનું નથી, કારણ કે આખે આખી પરીક્ષા પદ્ધતિ ચેન્જ થઈ ચૂકી છે. ઓકે, ચાલો મિત્રો, અવશ્ય આ બેન્ચમાં તમે જોઈન થઈ જજો અને અઢાર તારીખથી આપણા ડેમો લેક્ચર, ડેમો લેક્ચર પછી બી તમારે જોઈન જોઈન થવું હોય તો બી થઈ શકો છો. અઢાર ઓગસ્ટથી આપણા ડેમો લેક્ચર ચાલુ થઈ જશે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.